ઝઘડીયા પોલીસ સ્ટેશન ખાતે ભરૂચ જિલ્લાના પોલીસ વડા મયુર ચાવડા દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું પોલીસ સ્ટેશન ઇન્સ્પેક્શન સાથે લોક દરબાર પણ યોજવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડાના અધ્યક્ષસ્થાને ઝઘડિયા પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું હતું ઝઘડિયા પોલીસ સ્ટેશન વાર્ષિક ઇન્સ્પેક્શન અંતર્ગત જગળિયા પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું આ લોક દરબાર કાર્યક્રમમાં જગળિયા પોલીસ સ્ટેશન વિસ્તારના મહાનુભાવો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા આ લોક દરબાર અંતર્ગત ભરુચ જિલ્લા પોલીસ અધિક્ષક મયૂર ચાવલાલ દ્વારા જગળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આવેલ મહાનુભાવો સાથે લોક સંવાદ કરવામાં આવ્યો તો જેમાં જગળિયા પોલીસ સ્ટેશન વિસ્તારના પધારેલ મહાનુભાવ દ્વારા ટ્રાફિક સમસ્યા તેમજ બાઇક ચાલકો દ્વારા બજારમાંથી પોતાની બાઇક ફાસ્ટ ચલાવતા હોય અને જ્યાં અકસ્માત સંભવિત લાગે તે ઘટનાઓ વિશે ભરુચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીનું ધ્યાન દોરવા मायु तो आगे भरू जिला पुलिस अधीक्षक द्वारा स्थानिक झगड़िया पुलिस स्टेशन ना पीआई तथा मददनीस पुलिस अधीक्षक श्री अजय मीणा ने રજુવાત અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા તેમણે જણાવ્યું હતું કે જ્યાં અકસ્માત સર્જાતો હોય તેવી જગ્યાએ તાત્કાલિક ધોરણે બમ્પ બનાવી તથા ભીડબડવાળી જગ્યાએ વાહન ચાલકો દ્વારા પોતાનું વાહન ફાસ્ટ ચલાવતો હોય તેવા વાહન ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને પોતાનું વાહન ધીમે ચલાવે તેવી સૂચનાઓ આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા જગળિયા નાયબ પોલીસ અધિક્ષક શ્રી અજય કુમાર મીના તેમજ ઝઘડીયા પોલીસ સ્ટેશનના પીઆઈ નીતિન ચૌધરી તથા ઝઘડીયા પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો હોદ્દેદારો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા